mandvi Shri_Ajitnathji_Jinalaya ની 143મી વર્ષગાંઠ ઉજવાઈ. mandvi શહેરના બંદર રોડ મધ્યે આવેલ શ્રી અજીતનાથજી જિનાલયની 143મી વર્ષગાંઠ પરમ પૂજ્ય ઉપાધ્યાય શ્રી પૂર્ણભદ્રસાગરજી મહારાજ સાહેબની શુભ પાવન નિશ્રામાં ધાર્મિક આરાધનાઓ સાથે ઉજવાઈ હતી. અજીતનાથ પ્રભુજીની મુખ્ય ધ્વજાના ચડાવવાનો લાભ માતૃશ્રી હીરબાઈ પુનસી મૈશેરી પરિવાર, આદિનાથ પ્રભુજીની ધ્વજાનો લાભ પૂર્ણિમાબેન જીગરભાઈ બૃજલાલ સંઘવી પરિવાર, જ્યારે શાંતિનાથ પ્રભુજીની ધ્વજાનો લાભ મધુકાંત બાબુલાલ શાહ પરિવારે લીધો હતો. શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે 17 ભેદી પૂજા ભણાવવામાં આવેલ હતી. જિનાલયના શ્વેત શિખરો ઉપર ધ્વજારોહણ કરવામાં આવેલ. આ શુભ અવસરે પધારેલ પરમ પૂજ્ય ઉપાધ્યાય શ્રી પૂર્ણભદ્રસાગરજી મહારાજ સાહેબે માંગલિક શ્રવણ કરતા જણાવ્યું હતું કે ધ્યાન કરવાની વિધિઓ માટે જેટલા સ્થાન બતાવ્યા છે એની અંદર એક સમુદ્ર તટ એમ શબ્દ શાસ્ત્રોમાં વપરાયેલો છે. અજીતનાથ પ્રભુજી પણ સમુદ્ર તટ ઉપર બિરાજમાન છે. આ જીન મંદિર પણ એક સાધના કેન્દ્ર છે, જેથી આ અલૌકિક અને ચમત્કારિક પ્રતિમાજીના દર્શન માત્રથી સર્વે દુખડા દૂર થતા હોય છે. આ પ્રસંગે પ્રવીણ ગોર એન્ડ પાર્ટીએ સંગીત રસ પીરસેલ. mandvi અને વર્ધમાનનગરના બહેનોએ રાસની રમઝટ જમાવેલ. બપોરનો સ્વામી વાત્સલ્ય સંઘ માતા માતૃશ્રી ભારતીબેન ભાગચંદ જૈન ધરમસિંહ કોઠાર મુલુંડ પરિવાર દ્વારા રંગમંડપ શણગાર માતૃશ્રી ચંદનબેન ધનજી પાશવીર મૈશ્રી mandvi પરિવાર હસ્તે હિતેશભાઈ તથા સવારની નવકારશી માતૃશ્રી કસ્તુરબાઈ હીરાચંદ મુનવર કોઠારા વર્ધમાનનગર હસ્તે જયાબેન પ્રબોધ મુનવર પરિવાર દ્વારા યોજવામાં આવેલ. આ અવસરે જિનાલયમાં 23 23 વર્ષ સુધી પૂજારી તરીકે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવનાર અને નિવૃત્ત થતા પૂજારી શ્રી તિલકભાઈ દેવસી ડાગાનું શ્રી અજીતનાથજી જૈન દેરાસર ટ્રસ્ટ mandvi દ્વારા સન્માનપત્ર, મોમેન્ટો અર્પણ કરી બહુમાન કરવામાં આવેલ. આ પ્રસંગે મયુરભાઈ શાહ, સંજયભાઈ ડગારાવાલા, દિનેશભાઈ એમ શાહ, દિલીપભાઈ જૈન, નરેશભાઈ શાહ, ચેતન વોરા, વિરલભાઈ, ખુશાલ શાહ, શાંતિલાલભાઈ, રાજેન્દ્રભાઈ શાહ, મહેશભાઈ લેરીભાઈ, મેહુલભાઈ શાહ, પારસભાઈ સંઘવી, લાંતિકભાઈ શાહ, સમીર શાહ, સોમભાઈ ધરમશી, રસિકભાઈ સંઘવી, નૈસેદ ભંડારી, મનસુખભાઈ, ભરતભાઈ મહેતા તથા mandvi જૈન સંઘોના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વ્યવસ્થા ભદ્રિકભાઈ મૈસરી, પ્રબોધ મુનવર, વિનય મૈસરી, જીગર મૈશ્રી, તિલક ડાગા, કૃણાલ ડાગા, દિલીપ બારિયાએ સંભાળી હતી.
દાદા તારા આશીર્વાદ અમને બહુ ફળ્યા છે. અમને બહુ ફળ્યા.
કેન્દ્રો અને ધ્યાન કરવાની વિધિઓ માટે જેટલા સ્થાન બતાવ્યા છે એની અંદર એક સમુદ્ર તટ એમ શબ્દ વાપરેલો છે શાસ્ત્રોમાં, સમુદ્ર તટ. અને અજીતનાથ દાદા સમુદ્ર તટ ઉપર બિરાજમાન છે. એટલે આ પણ છે ને ભૂમિ એ સાધના ભૂમિ છે. અને આપણે શિવમસ્તુ સાધના કેન્દ્ર સ્થાપ્યું છે ને, એ 22 જગ્યાએ જમીનો જોઈ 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 અને અંતે આ mandvi ની બાજુમાં એટલા માટે સ્થપાયું છે. નૈવેદ્યમ ફલાની યજામહે. પાણીનો.